નમસ્કાર. નવરાત્રિનો ત્રીજો દિવસ એટલે માં દુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપનું પૂજન. જેમના માથા પર ચંદ્ર આકારની બિંદી છે અને જેમનો મુકુટ ઘંટ આકારનો છે તે એટલે માં ચંદ્રઘંટા. માં ચંદ્રઘંટાના માથા પરની બિંદી તે શીતળતાનું પ્રતીક છે. જ્યારે શિવજી પાર્વતીજીના મહેલમાં જાન લઈને આવે છે ત્યારે તેમનું અઘોર રૂપ અને ભૂત પ્રેતોની જાન જોઈ ત્યાંના લોકો બધા ડરી જાય છે અને પાર્વતીજી પણ ખૂબ દુઃખી થાય છે અને તે પોતાના વિકરાળ સ્વરૂપ ચંદ્રઘંટાના સ્વરૂપમાં આવી જાય છે અને શિવજીને પ્રાર્થના કરે છે કે તમે એક દુલ્હા તરીકે, એક રાજા તરીકે બહુ જ સરસ અવતારમાં મારા મહેલમાં જાન લઈને આવો. ત્યારે શિવજી આ પ્રાર્થના સાંભળી લે છે અને પ્રસન્ન થઈ અને તે દેવતાઓ સાથે એક દુલ્હાના અવતારમાં મા પાર્વતીના મહેલમાં જાન લઈને આવે છે અને મા પાર્વતી ચંદ્રઘંટાના સ્વરૂપમાં શિવજી જોડે લગ્ન કરે છે. મા પાર્વ પાર્વતીનું આ ચંદ્રઘંટાનું સ્વરૂપ શીતળતા અને મનની શાંતિ માટે હોય છે. તમે ગમે તેટલી સફળતા મેળવો પણ મનની શાંતિ અને સંતોષ જ નહીં હોય તો તેનો કોઈ મિનિંગ નથી. એટલે મનની શાંતિ અને સંતોષ માટે આ દેવીનું પૂજન થાય છે. જય માતાજી.